Can you hear how crisp that is?
12 જૂન 2025, અમદાવાદમાં એક એવી દુઃખદ અને ગોઝારી દુર્ઘટના બની ગઈ જે આપણા ઇતિહાસમાં આજ સુધી નથી બની. હવે આ જે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું, અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ જે ક્રેશ થઈ ગઈ, તેની દરેક રજે રજની માહિતી તમને હશે. કેવી રીતે પ્લેન ક્રેશ થયું, કેટલા ફ્યુઅલ સાથે ઉડ્યું, કેટલા લોકો તેમાં હતા, કેટલા પેસેન્જર હતા, ગ્રાઉન્ડ પર કેટલા લોકો મૃત્યુ પામ્યા, આ દરેક માહિતી તમને અત્યાર સુધી મળી ગઈ હશે. પણ એક જબરજસ્ત માહિતી અત્યારે નીકળીને બહાર આવી છે કે શું એક્ઝેક્ટ કારણ હતું આ પ્લેન ક્રેશ થવા પાછળનું, શા માટે પ્લેન 625 ફૂટની ઊંચાઈ પર પહોંચ્યું અને પછી નીચે આવ્યું. તેની પુષ્ટિ કરતા સબૂત એક વિદેશી પાયલોટ, જે અનુભવી પાયલોટ છે, તેમણે શોધી કાઢ્યા છે વિડીયો એવિડન્સ સાથે. ને આજે આપણે આ વિડીયોમાં તેની જ વાત કરવાની છે, કારણ કે ન્યૂઝ મીડિયા પર તો એટલી બધી ખબરો અત્યારે ટેકનિકલ ઘાટા પાડી પાડીને તમને બતાવવામાં આવી રહી છે, પણ તેની પાછળનું સ્પષ્ટ કારણ હજુ તમને ખબર નથી કે શા માટે તમને આ માહિતી આ તરફ બધું બતાવવામાં આવી રહ્યું છે, જેથી તમે એક્ઝેક્ટ સાચી માહિતી સુધી પહોંચી ના શકો અને પ્રશ્નો ના કરો સરકારને. આ એની પાછળનો મુખ્ય ઉદ્દેશ છે. એટલે આમાંથી ઘણા લોકો, જે લોકો સવાર સાંજ ન્યૂઝ મીડિયા જોતા હોય છે, જે ગોદી મીડિયા છે તેને જોતા હોય છે, તે તો લગભગ એરોનોટિકલ એન્જિનિયર બની જ ગયા હશે જોઈ જોઈને. પણ આપણે જે મુદ્દાની વાત કરવાની છે તે હજુ સુધી લગભગ કોઈ ન્યૂઝ ચેનલ પર નથી આવી, એટલે આપણે એની વાત કરશું આ વિડીયોમાં. તો વિડીયોને અંત સુધી જોજો, ધ્યાનથી જોજો, જેથી તમને ખબર પડશે કે એવા કયા સબૂત મળી આવ્યા છે જેનાથી આપણે કહી શકીએ છીએ કે બંને એન્જિન આ પ્લેનના કામ કરવાનું બંધ કરી ચૂક્યા હતા. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ આપનું સ્વાગત કરું છું અમારી ચેનલ. તો વાત કરીએ આ પ્લેનની, જેણે અમદાવાદથી ટેક ઓફ કર્યું 1,25,000 લીટર ફ્યુઅલ સાથે, અને આ એક્સ્ટ્રા વજન સાથે સાથે પેસેન્જરોનું પણ વજન પ્લસ એમની સાથે જે લગેજ હોય છે તેમનું વજન, આ વજનનું લોડ એવું તો આ એન્જિન ઉપર પડ્યું હશે કે જેથી એન્જિન ફેલ થઈ ગયા. પણ આપણે કઈ રીતે કહી શકીએ કે એન્જિન જ ફેલ થયા હશે, અને એ પણ એક નહીં, બંને એન્જિન? તો એના પુષ્ટિ કરતા સબૂત કેપ્ટન સ્ટીવ નામના એક પાયલટ છે, તેમણે શોધી કાઢ્યા છે. યુટ્યુબ પર તેમની ચેનલ પણ છે જ્યાં એમણે આ વિડીયો રજૂ કર્યો હતો, અને તેમણે એક બહુ જબરજસ્ત વસ્તુ શોધી કાઢી એક વિડીયોમાં, જે આપણા ઇન્ડિયાના કહેવાતા મોટા મોટા એન્જિનિયરો પણ શોધી નથી શક્યા. એમણે આ વિડીયોની અંદર બતાવી દીધું કે આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જ્યારે પ્લેન 625 ફૂટની ઊંચાઈએ પહોંચ્યું હતું ત્યારે રેટ નામની સિસ્ટમ ઓન થઈ હતી. આ રેટનો મતલબ થાય છે રેમ એર ટર્બાઇન. આ એક પ્રકારના પ્રોપેલર હોય છે, જે આપણે વિશ્વ યુદ્ધના જમાનામાં, પહેલાના જમાનાના જે પ્લેન આવતા હતા પંખાવાળા, આ પંખાવાળા જે પ્લેન આવે છે એવું જ એક ટર્બાઇન એટલે કે પ્રોપેલર ચાલુ થઈ ગયું હતું. આ વસ્તુ એમણે એક વિડીયોમાં પકડી પાડી છે અને એ આપણે જે વિડીયો સવાર સાંજ જોતા હતા, જેમાં એક મોટો અગનગોળો બની રહ્યો હતો, એ જ વિડીયોનું ક્લિયર ફૂટેજ એમની પાસે હતું અને એ ફૂટેજમાં સાફ દેખાય છે કે આ રેટ સિસ્ટમ ચાલુ હતી. અને તમે અહીંયા વિડીયોમાં જોઈ શકશો કે એ પ્રોપેલર, રેટ સિસ્ટમ જે હોય છે, એક એવું પ્રોપેલર હોય છે કે જે જ્યારે બંને એન્જિન કોઈ કારણોસર બંધ થઈ જાય તો એક્સ્ટ્રા પ્રેશર બનાવવા માટે, પ્લેનને હવામાં રાખવા માટે એ પ્રોપેલર સ્ટાર્ટ થતું હોય છે, જે ઓટોમેટિક ચાલુ થઈ શકે છે. તો બની શકે કે જેવું પ્લેનનું એન્જિન બંને સ્ટોપ થઈ ગયા હોય કામ કરવાનું, એ સિસ્ટમ ઓન થઈ ગઈ હોય અને આ સિસ્ટમ ઓન થવાથી આ વિઝ્યુઅલમાં, આ વિડીયોની અંદર આ સિસ્ટમને સ્પષ્ટ જોઈ શકાય છે, જે પ્લેનના જમણી સાઈડના પાંખની નીચે લાગેલી હોય છે. અને આ વસ્તુ આ કેપ્ટને પકડી પાડી છે અને જેને બે રીતે સાબિત કરી છે, એક એના અવાજથી અને બીજું વિડીયોમાં તેની પુષ્ટિ કરીને.
K.
હવે આ રેટ સિસ્ટમ ક્યારે ચાલુ થાય? તો જો એન્જિન ત્રણ કારણથી બંધ થઈ જાય. એક કારણ છે કે ઇલેક્ટ્રિક ફેલ્યોર, મતલબ ઇલેક્ટ્રિક સિસ્ટમ ખરાબ થઈ જાય. બીજું કારણ છે હાઇડ્રોલિક ફેલ્યોર. આપણા હાઇડ્રોલિક્સ જે કામ કરતા હોય છે પાંખને ઉપર નીચે કરવાના, એ બધામાં હાઇડ્રોલિક્સ હોય છે, કારણ કે આટલી મોટી પાંખોને મેન્યુઅલી ઊંચી કરવી પોસિબલ નથી. જો આપણે કારનું સ્ટેરિંગ મેન્યુઅલી આપણે ન ફેરવી શકતા હોય, એના માટે પણ હાઇડ્રોલિકની જરૂર પડતી હોય, તો આ તો પ્લેન છે જે હજારો કિલો વજન સાથે ઉપર ઉડતું હોય છે. અને ત્રીજું કારણ હોય છે ડ્યુઅલ એન્જિન ફેલ્યોર. કોઈ કારણસર બંને એન્જિન સ્ટોપ થઈ ગયા, કામ કરવાનું બંધ કરી દીધું, હીટ પકડી લીધી કે ચોકઅપ થઈ ગયા, જેમ આપણી કારમાં થતું હોય છે એ પ્રમાણે. તો આ ત્રણ કારણોથી બંને એન્જિન બંધ થઈ જાય ત્યારે ઓટોમેટિકલી રેટ સિસ્ટમ ઓન થતી હોય છે અને થયું પણ એવું. આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જમણા પાંખની નીચે એક પ્રોપેલર ફરી રહ્યું છે અને જેના અવાજની પણ પુષ્ટિ થઈ રહી છે વિડીયો મારફતે. હવે મુદ્દાનો પ્રશ્ન એ આવે છે, જે કોઈ ટીવી મીડિયા કે ન્યૂઝવાળા પૂછતા નથી કે બતાવતા નથી, કે આપણું આ એન્જિન ફેલ્યોર શા માટે થયું? હવે આની પાછળ ઘણા કારણ હોઈ શકે છે, પણ મુખ્ય કારણ જે છે તે બે આપણે કહી શકીએ. એક છે સેફ્ટી સ્ટાન્ડર્ડની અવગણના. જી હા, સેફ્ટી સ્ટાન્ડર્ડ એટલે કે અમુક માનક હોય છે કે આ માનકને ક્રોસ ના કરવા. તો બની શકે કે એર ઇન્ડિયા કંપનીએ, જે ઓલરેડી પ્રાઇવેટાઇઝેશન થઈ ચૂકી છે, સરકારને હવે કોઈ લેવા દેવા નથી, જે કરવું એ તમે કરો, વર મરો કન્યા મરો, પણ પહેલા એર ઇન્ડિયાના ખિસ્સા ભરો અને એર ઇન્ડિયા થકી નેતાઓના અને પાર્ટીઓના પણ ખિસ્સા ભરો. એની પણ આપણે ચર્ચા કરીશું આપણા આવનારા વિડીયોમાં કે આની પાછળનું રાજકીય કનેક્શન શું છે.
તો આ સેફ્ટી સ્ટાન્ડર્ડ હોય છે તેને ક્યારેક ક્યારેક બાયપાસ કરી દેવામાં આવતા હોય છે, કારણ કે જો આ લોકો ના કરે તો એવું બી બને કે એમની ફ્લાઇટ મિસ થાય ને ઘણું બધું વળતર ચૂકવવું પડે, તો એમને નફામાં નુકસાન ના થાય, ખોટ ના થાય એટલા માટે બની શકે કે સેફ્ટી સ્ટાન્ડર્ડની અવગણના કરવામાં આવી હોય. કે 2022થી લઈને અત્યાર સુધી એર ઇન્ડિયાને 12 વખત દંડ કરવામાં આવ્યો છે અને એમાંથી મોટા ભાગનો દંડ આ સેફ્ટી સાથે થયેલા સમાધાન, મતલબ સેફ્ટીમાં ખામીના કારણે કરવામાં આવ્યો છે. તો તમે વિચારી શકો છો કે બાર બાર વખત દંડ કરવા છતાંય એવા શિક્ષાત્મક પગલાં કેમ ન લેવામાં આવ્યા? શા માટે એનું લાયસન્સ કેન્સલ ના કરવામાં આવ્યું? એને કેમ ના કહેવામાં આવ્યું કે ભાઈ, 6 મહિના તમારું કામ બંધ? દંડ તો ભરી લેશે, રિકવર કરી લેશે. 100 રૂપિયાની બોટલ વેચીને પાણીની ફ્લાઇટમાં, 250 રૂપિયાની કોફી વેચીને, 400 રૂપિયાની મેગી વેચીને, સેન્ડવિચ વેચીને તમારી પાસે પૈસા એ રિકવર કરી લેશે. હવે આજે ખબર પડી કે આટલું બધું મોંઘું કેમ હોય છે ફ્લાઇટમાં. એનું કારણ એક છે કે આવા આપણી સરકાર એમને દંડ ઠોકતી રહે છે ખાલી અને એ દંડ પાછા આપણી પાસેથી રિકવર કરી લેવામાં આવે છે, પણ એવી શિક્ષાત્મક કાર્યવાહી નથી કરવામાં આવતી કે જિંદગીભર યાદ રહે અને સેફ્ટી સ્ટાન્ડર્ડ્સને એ લોકો ભૂલે નહીં. જો આપણે ગાડી ચલાવતા હોય છે અને જો ટ્રાફિક રૂલ વારંવાર તોડવામાં આવે અથવા તો કોઈ ગંભીર દુર્ઘટના કરવામાં આવે તો ડ્રાઈવરનું લાયસન્સ પણ કેન્સલ થઈ શકે છે. તો શા માટે એર ઇન્ડિયાનું લાયસન્સ કેન્સલ ના કરવામાં આવ્યું, જ્યારે 12 વખત દંડ કરવામાં આવ્યા હતા? 10 લાખ, 30 લાખ, 80 લાખ, 90 લાખ, ટોટલ લગભગ લગભગ 4 કરોડ દંડની રકમ છે છેલ્લા 2 વર્ષ, 3 વર્ષમાં. તો કેમ એના પર શિક્ષાત્મક કાર્યવાહી ના કરી? કેમ લાયસન્સ બંધ ના થયું? તેની પણ આપણે ચર્ચા કરશું આપણા આવનારા વિડીયોમાં. પણ અત્યારે આપણે ટેકનિકલ વસ્તુમાં આવીએ કે આ એન્જિન જે બંધ થયું તેની પાછળ એક આ કારણ હોઈ શકે. બીજું કારણ હોઈ શકે કે ઓવરલોડ. આ બહુ સેન્સિટિવ મુદ્દો છે. અહીંયાથી અમદાવાદથી લંડન જવું હોય તો 6000 કિલોમીટર સમથિંગ ડિસ્ટન્સ થાય છે. આ પ્લેનની કેપેસિટી જે છે, રેન્જ છે, એ લગભગ 13,000, 13,500 કિલોમીટરની છે. એટલે આની અંદર ફૂલ ફ્યુઅલ કેપેસિટી છે 1,26,000 લીટરની અને ફ્યુઅલ ભરવામાં આવ્યું હતું 1,25,000 લીટર. આ 1,25,000 લીટર શા માટે ભરવામાં આવ્યું? જેણે વજન વધારવામાં મોટો રોલ પ્લે કર્યો છે. જો આપણે અહીંયાથી લંડન પહોંચવું હોય તો 50થી 60 હજાર લીટર ગણતરી મુજબ ફ્યુઅલની જરૂર પડે. રિઝર્વ જે કાયદો હોય છે તેના પ્રમાણે રિઝર્વ ફ્યુઅલ રાખવું પડે, 10%, 5%, 15%. આપણે 15% પણ લઈ લઈએ તો પણ 85,000 લીટર ફ્યુઅલની જરૂર પડે. તો શા માટે 40થી 45 હજાર લીટર ફ્યુઅલ વધારે ભરવામાં આવે? એની પાછળ એવું કારણ હોઈ શકે કે કદાચ એર ઇન્ડિયા પૈસા બચાવવા માંગતી હોય કે જેથી ત્યાંથી ફ્યુઅલ ના ખરીદવું પડે.
જો ત્યાંથી ફ્યુઅલ ખરીદે તો બની શકે કદાચ એને મોંઘું મળતું હોય, એટલે જ એણે ફ્યુઅલ અહીંયાથી ખરીદ્યું હોય. કદાચ એવું પણ બને કે ફ્યુઅલ માત્ર પર્ટિક્યુલર કોઈ એક કંપનીનું, જે આપણા નેતાઓના મિત્રો હોય એની જ કંપનીનું અથવા એના જ એરપોર્ટ પરથી, અદાણીના જ એરપોર્ટ પરથી ભરાવવાનું એવું કોઈ એમઓયુ થયું હોય કે જેથી ભાઈ અમારો માલ વેચાય વધારે. આપણે લંડનવાળાની ખરીદી ક્યાંથી કરવી? ચાઇનાથી ભલે ને તમે દુનિયાભરનું ઇમ્પોર્ટ કરી લો, વાતો કરવાની કે ઘરેથી લિસ્ટ બનાવો
आप घर में जाके सूची बनाइए कि आपके घर में 24 घंटे में सुबह से दूसरे दिन सुबह तक कितनी विदेशी चीजों का उपयोग होता है।
કે ભાઈ કેટલી વસ્તુ ચાઇનાની છે અને સૌથી વધારે ઇમ્પોર્ટ આપણે કરવાનું ચાઇનાથી, પણ બ્રિટનમાંથી ફ્યુઅલ નહીં ભરાવવાનું, કારણ કે બ્રિટિશ કંપની પાસેથી ફ્યુઅલ ભરાવો તો નફો એને જાય ને. તો કદાચ આ જે ઓવરલોડ થયો અને ઓવરલોડ જ્યારે થાય 40થી 45 હજાર લીટર ફ્યુઅલનું વેટ કદાચ ક્યાંક ને ક્યાંક કારણ બન્યું હોય આના પર એન્જિન પર લોડ આપવાનો. તમે જોયું હશે કે ફોર વ્હીલ જ્યારે ચલાવતા હોય એના બ્રેકના લાઇનર પકડાઈ જાય તો એન્જિન પર લોડ પડે અને લોડ પડે તો ટેમ્પરેચર વધે ને એન્જિન ચોકઅપ થઈ શકે. એ જ વસ્તુ સેમ અહીંયા પણ થઈ હોય કે કદાચ આ જે એક્સ્ટ્રા પે લોડ લઈને જઈ રહી છે ફ્યુઅલનો, એ લોડ એન્જિન પર એટલો બધો પડ્યો, એટલું પ્રેશર આવ્યું હોય કે કદાચ એન્જિન ફેલ્યોર થઈ ગયા હોય. આ શક્યતા પણ એક ઊભી થઈ રહી છે અને એની પાછળ ક્યાંક ને ક્યાંક પૈસા બચાવવાની ગણતરી પણ હોઈ શકે, અથવા તો એવી પણ ગણતરી હોય કે મારા મિત્રોને જ નફો કરાવો ને ત્યાંથી જ પેટ્રોલ ભરાવો એના જ પેટ્રોલ પંપ પરથી, જેથી નફો તેને મળે. પણ આવા મુદ્દાની ચર્ચા ન્યૂઝ મીડિયા નથી કરતું, કોઈ ચેનલ નથી કરતું. શા માટે નથી કરતું? આ પ્રશ્નો પૂછાવા બહુ જરૂરી છે, પણ આ પ્રશ્ન પૂછવાની જગ્યાએ આપણે બીજી જગ્યાએ આપણું ધ્યાન દોરવામાં આવી રહ્યું છે. નેતાઓના ફોટા પડાવવામાં આવી રહ્યા છે, નેતાઓની રીલો બતાવવામાં આવી રહી છે. ફ્લોર પર સુઈ સુઈને એએનઆઈના કેમેરામેન એના ફોટા પાડે છે ઉપરના ફ્લોરના, કે ભાઈ નેતાનું મોઢું પણ આવે ને પ્લેનની પછવાડો પણ પેલો જે છે પાછળનો ભાગ તે પણ દેખાય છે. તો આ પ્રકારની ધાંધલી ચાલી રહી છે માત્ર તમારું ધ્યાન ડાયવર્ટ કરવા, કે જેથી આવા પ્રશ્નો ના પૂછવામાં આવે. આ મુદ્દાના અને એકદમ સામાન્ય અને દેખીતા પ્રશ્નો છે, આમાં એટલું બધું કોઈ ટેકનિકલ નોલેજની જરૂર નથી. સિમ્પલ છે કે તમે માત્ર વન વેનું અગર ફ્યુઅલ લઈને જાઓ તો પેલોડ અડધો થઈ જાત ફ્યુઅલનો, ત્યાં જઈને પછી રિફિલ કરાવી દત, શું ફરક પડત? થોડુંક મોંઘું પડી જાત 10%, 15%, પણ એ તમારો જે નફો કપાઈ ગયો એ નફો શું આ 242, 241 પેસેન્જરના જીવથી વધારે હતો? ગ્રાઉન્ડ ઉપર 30થી વધારે લોકો મૃત્યુ પામ્યા છે અને ફ્લાઇટમાં 241 લોકો, ટોટલ 270થી વધારે લોકો મૃત્યુ પામ્યા છે આ દુર્ઘટનામાં. શું એમના જીવની કિંમત તમારા નફા કરતા ઓછી હતી? આ પ્રશ્ન કેમ ન્યૂઝ મીડિયા નથી પૂછતું? કેમ આજ તક નથી પૂછતું કે કોઈ બીજી ચેનલ નથી પૂછતી? કોઈ નેતાને આ પ્રશ્ન નથી કરી રહ્યું.
તો આ બહુ મોટો ને જબરજસ્ત પ્રશ્ન છે જે આપણે પૂછવો પડશે. અને કદાચ સરકારને ટાઈમ મળે એટલા માટે ન્યૂઝ મીડિયા વસ્તુ નથી દેખાઈ રહી, ન્યૂઝ ચેનલો, કે સરકાર નક્કી કરે કે ભાઈ, હવે કોના માથે ટોપલો ઢોળવો. અને છેલ્લે તમે જોજો, પાયલટ ઉપર જ આવશે. લગભગ આ કેસમાં એવું જ બનશે કે પાયલટ ઉપર બધો દોષનો ટોપલો ઢોળી દેવામાં આવશે, પણ કોઈ આ પ્રશ્ન નહીં પૂછે કે વધારાનું ફ્યુઅલ ભરીને જવાની જરૂર શું હતી? ત્યાં જઈને રિફિલ કરાવી લે, વળી પાછા આવવાનું ત્યાંથી આપણે રિફ્યુલિંગ કરી લે. તો એ પણ એક મુદ્દો ઊભો છે. એના ઉપર જો ચર્ચા થાય તો બહુ બધા પોપડા ખુલે એમ દેખાય છે. હવે બીજી વાત કે આપણે આવનાર વિડીયોમાં અમારો બીજો એક વિડીયો આવશે, જેમાં આપણે ચર્ચા કરશું કે ખરેખર આ દુર્ઘટનાને ટાળી શકાઈ હોત કે નહીં. શું આ દુર્ઘટના પાછળનું કારણ ટેકનિકલ કારણ હતું કે પછી રાજકારણ હતું? એની પાછળ રાજકારણ હોવાના ચાન્સ મને વધારે લાગે છે. એનું કારણ એક સિમ્પલ ઉદાહરણથી આપું. આપણી ગાડીમાં સપોઝ તમે બાઇક ચલાવતા હોય તો બાઇકની અંદર તમારું પેટ્રોલ ઓછું થાય તો રિઝર્વનું એક કોકની સિસ્ટમ આવતી હોય છે કે જ્યારે પેટ્રોલ એક લેવલથી ઓછું થાય તો રિઝર્વમાં ગાડી કરવી પડે. એ કોક ઇન્ડિકેટરનું કામ કરે છે કે જેથી આપણને ખબર પડે કે હવે ગાડીમાં ફ્યુઅલ ઓછું થઈ ગયું છે. પણ ઘણા લોકો એવા હોય છે કે આળસમાં એને નજરઅંદાજ કરી દે કે ચલો ને ભાઈ, હજુ 20 કિલોમીટર ચાલવાની છે ને, ચલાવી લઈએ, પછી ભરાવી લઈશું. અને થાય એવું કે ક્યારેક અધવચ્ચે એને નજરઅંદાજ કર્યા પછી પેટ્રોલ પતી જાય અને આ પેટ્રોલ પત્યા પછી ગાડી બંધ. તો સેમ અહીંયા ભૂલ કોની છે? કોકની છે કે પછી એ વ્યક્તિની, બાઇક ચલાવનાર વ્યક્તિની, કે જેણે ટાઈમ પર આ ઇન્ડિકેશનને અવગણ્યું અને પેટ્રોલ ના ભરાયું? આ જ પ્રકારે એવિએશન ઇન્ડસ્ટ્રીમાં દરેક પ્લેનના અમુક સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ હોય છે, જેની અવગણના જો કરવામાં આવે તો આ જ પ્રકારે અધવચ્ચે કંઈ પણ પ્રોબ્લેમ થઈ શકે છે. તમે વિડીયોમાં જોયું હશે, સોશિયલ મીડિયા પર એક વિડીયો પણ હતો કે જેમાં જસ્ટ દિલ્હીથી જ્યારે આ ફ્લાઇટ અમદાવાદ આવી એ જ ફ્લાઇટનો વિડીયો હતો, આ જ ફ્લાઇટનો, કે જેમાં યુઝર બતાવે છે, કસ્ટમર, કે આના એસી કામ નથી કરતા, ડિસ્પ્લે પેનલ નથી કામ કરતી, ઇવન રિમોટ્સ નથી કામ કરતા.
This AC is not working. Look at everyone. And it's so many people, they are using these magazines. AC is not working at all. At all. And as usual, your TV screens are also not working. Neither this button for calling the cabin crew. Nothing is working. Nothing. Not even the light is working. See. Is this what you are providing? And as usual, that is why Air India is considered as one of the Worst airlines in the world.
તો તમે વિચારો, જો આટલી બધી ગંભીર ઇલેક્ટ્રોનિક ખામીઓ હોય તો શું ગેરંટી કે એના એન્જિનમાં પણ પ્રોબ્લેમ નહીં હોય? શું ગેરંટી કે એની ઇલેક્ટ્રિકલ સિસ્ટમમાં પ્રોબ્લેમ નહીં હોય? શું ગેરંટી કે એના હાઇડ્રોલિક સિસ્ટમમાં પ્રોબ્લેમ નહીં હોય? બની શકે કે આ લોકો કામ ચલાવતા હોય પોતાનો નફો બચાવવા માટે, પોતાનો ખર્ચો બચાવવા માટે, કે જેથી મેન્ટેનન્સમાં ના કરવું પડે. કારણ કે જો મેન્ટેનન્સમાં ફ્લાઇટ જાય એટલે 2, 3, 4 દિવસ, 5 દિવસ થઈ શકે, તો એમનો નફો અટકી જાય, ફ્લાઇટ જાય નહીં, પૈસા આવવાના બંધ થઈ જાય, ટિકિટોના રિફંડ કરવા પડે, વળતર આપવા પડે. તો આવા બધા પ્રોબ્લેમ ટાળવા માટે કદાચ એરલાઇન કંપનીઓ સેફ્ટી સ્ટાન્ડર્ડને બાયપાસ કરતી હોય અને આ બાયપાસ કરવામાં જે છાવરનાર વ્યક્તિ હોય છે એ હોય છે નેતા લોકો. આપણા એવા સરકારી વિભાગો કે જે આ છાવરવામાં પણ મદદ કરતા હોય, આ ચાલશે, ચલાવો ને યાર, કંઈ વાંધો નહીં, લઈ જઈને પાછા લઈ આવજો. પણ એ લોકો ભૂલી જાય છે કે સાહેબ, ઉપર રનવે નથી હોતો, ઉપરથી પ્લેન સીધું નીચે જ આવે. રસ્તા ઉપર ટ્રેનને કે ગાડીને તમે કોઈ બી રીતે મેનેજ કરી લો અથવા તો મૃત્યુ આંક ઘટી શકે, પણ પ્લેનમાં આ વસ્તુ પોસિબલ નથી. અને એટલે જ પ્લેનના કાયદા ખૂબ સ્ટ્રિક્ટ બનાવવામાં આવે છે, પણ છતાંય કોઈ ફાયદો નથી. તો આવા જ કારણોની ચર્ચા આપણે આપણા આવનારા વિડીયોમાં કરશું. થોડા ગંભીર હશે એ વિડીયોનો મુદ્દો, કારણ કે ટીવી મીડિયા પર તો આ વસ્તુ બતાવવાની નથી, પણ આપણે આપણે પ્રશ્ન ઉઠાવશું, તમારી અંદર આ સેન્સ લાવશું. આ વિડીયોમાં પણ તમે જોયું કે રેડ સિસ્ટમ ચાલુ થઈ ગઈ, એ બતાવે છે કે બંને એન્જિન ફેલ થઈ ગયા હતા અને બંને એન્જિન ફેલ થવા પાછળના જે બે કારણો હોઈ શકે તે પણ આપને બતાવે. તો આવનારા વિડીયોને જોવા માટે, હજુ નવી એક્સપ્લોઝિવ માહિતી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારું શું માનવું છે આ ઘટના વિશે એમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.